જવાબ મારે નતો આપવો, પણ હવે વધારે સમાજ ઉપર મામલો લઈ જાય ને ત્યારે બોલવું જ પડે.
નમસ્કાર બધા ગુજરાતીઓને, તો આપણી આ ગુજરાતી ન્યૂઝ ટુ યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. સરખેજ ભારતી આશ્રમનો વિવાદ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કીર્તિ પટેલ સાધ્વીના રૂમમાં જઈને લાઈવમાં પોલ ખોલી હતી. ત્યારબાદ ભારતી આશ્રમના વળતા જવાબો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને આ વિવાદને લઈને એક મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં કીર્તિ પટેલે કંઈક ખુલાસા કર્યા છે. એ સમગ્ર ઘટના આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરીને આપણા આવનારા ગુજરાતી વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે.
માતાજી, જવાબ મારે નતો આપવો, પણ હવે વધારે સમાજ ઉપર મામલો લઈ જાય ને ત્યારે બોલવું જ પડે. હમણાં વ્યક્તિ ન હોય મામલો તો વસ્તુ અલગ છે, પણ હવે સમાજ લેવલે ખોટી રીતના ઉશ્કેરવામાં આવે છે. તો જે આવેદન પત્ર દેવા જાય છે ને એને મારે ખાલી એટલું કહેવું છે કે તમે એવો પુરાવો પણ લઈ જતા હશો ને આવેદન પત્રમાં કે કીર્તિ પટેલ સમાજ ખિલાફ બોલી, અને જો તમારા પાસે એ પુરાવો નહીં હોય ને, અને જેને પણ મારા માટે આવેદન પત્ર ખોટા આપ્યા છે ને એના ઉપર હું લીગલી એક્શન પણ લઈ શકું છું કે તમે કોઈની કારકિર્દી ઉપર આવી રીતના ખોટી રીતના આક્ષેપો નાખી રહ્યા છો. અને હું જે કંઈ પણ બોલી છું મીડિયા સમક્ષ આવીને બોલી છું, છાતી ઠોકીને બોલી છું. અને આટલું આટલું મેં દીકરીઓ માટે કરેલું છે, લોકોના સામે છે, ઘણા એવા કિસ્સા છે, કોળી સમાજ માટે કર્યું છે. તો આજે જો એક વ્યક્તિને આવી રીતના દબાવવામાં આવતી હોય ને ખોટી રીતના સમાજ લેવલે ઉશ્કેરીને, ત્યારે અંદરથી મને ખૂબ દુઃખ થાય છે કે વાહ મોજ વાહ. આવું જો મારી જગ્યાએ કોઈ બીજી વ્યક્તિ હોય ને તો અત્યારે તો કદાચ સુસાઇડ કરી લીધું હોય, પણ મને આજે દિલથી એમ થઈ ગયું કે ધર્મ પરિવર્તન કરી દેવું જોઈએ જો આવી રીતના ખોટી રીતના દીકરીઓને હેરાન કરવામાં આવતી હોય ને ત્યાં આગળ. અને હું તો ચેલેન્જ આપીને કહું છું, અને તમે જો કોળી સમાજને વચ્ચે નાખો છો તો હાલો આપણે એક વસ્તુ કરીએ. હું બધી રીતના રેડી છું પુરાવા કરાવવા માટે. તો ડીએનએ ટેસ્ટ કરાવો, રિપોર્ટ કરાવો, નાર્કો ટેસ્ટ કરાવો. જો ખોટું નીકળે ને તો હું જીવતા સમાધિ લેવા પણ રેડી છું. ત્યાં તમારે મને મારવાની કેવા આવેદન પત્ર દેવાની જરૂર નહીં પડે, હું જીવતા સમાધિ લઈ લઈશ. બરાબર? કરાવો રિપોર્ટ, કરાવો નાર્કો ટેસ્ટ, એટલે બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી. અને જો તમે ખોટા નીકળ્યા તો જેટલા લોકો મારા માટે આવેદન પત્ર દેવા નીકળ્યા છે ને એને મારે ખાલી એટલું જ કહેવું છે કે તમે જો ખોટા પડ્યા તો તમે શું કરશો? હું તો સમાધિ લેવા રેડી છું, જીવતા જીવ.
બરાબર? બધી જ સજા મને મંજૂર છે. તમે શું કરશો ને તમે વિચારો. ચલો હવે કે આ બધું કર્યા પછી પ્રૂફ પુરાવો સાબિત થાય અને જો તમે ખોટા પડો તો તમે શું કરશો? હું ખોટી પડીશ ને તો હું જીવતા સમાધિ લઈ લઈશ. ઓકે? અને આવી રીતના જો કીર્તિ પટેલ કોઈ કોળી સમાજ માટે બોલી હોય ને તો ભાઈ કોળી સમાજ કઈ નાનો નથી, બહુ મોટો છે સમાજ. એટલે આખો સમાજ હળબળી જાય જો કીર્તિ પટેલ બોલી હોય ને તો. અને હજુ કહું છું, મને તો મારી જીભડી ઉપર ગર્વ છે કે ક્યારે કીર્તિ પટેલને માફી નથી માંગવી પડી. પણ આ સમાજને ખોટી રીતના ઉશ્કેરો છો ને જેટલા લોકો, એને કહું છું ખોટા આવેદન પત્ર જે દો છો ને એને મારે ખાલી એટલું જ કહેવું છે કે હવે લીગલી કાર્યવાહી હું પણ કરીશ જો તમે ખોટા નીકળો ને તો. ઓકે? બાકી જીવતા જીવ સમાધિ લેવા માટે કીર્તિ પટેલ રેડી છે. જય માતાજી.